કચેરીમાં ACBએ રેડ પાડી છે. કમ્પ્યુટર ઓપરેટર 50 હજારની લાંચ લેતા રંગે હાથ ઝડપાયો છે. રવિ પટેલ નામનો કોમ્પ્યુટર ઓપરેટર ઝડપાયો છે. જમીનને જૂની શરતમાં લેવા 50,000 રૂપિયાની લાંચ માંગી હતી. ફરિયાદીએ લાંચ આપવી ન હોતા ACBને જાણ કરી હતી અને એટલા માટે જ ACBએ છટકું ગોઠવીને હાલ તો આ કમ્પ્યુટર ઓપરેટર રવિ પટેલને રંગે હાથ ઝડપી પાડ્યો છે. તો આપને જણાવી દઈએ, વધુ એક લાંચીયો કર્મચારી ઝડપાયો છે. રવિ પટેલ જે કોમ્પ્યુટર ઓપરેટર તરીકે કામ કરતો હતો, ફરિયાદી જ્યારે પહોંચ્યો હતો પોતાની જમીનને જૂની શરતો પ્રમાણે લેવા માટે અહીંયા કહેવામાં આવ્યું હતું અને તે દરમિયાન મામલતદાર કચેરીમાં આ કમ્પ્યુટર ઓપરેટરે લાંચની માંગણી કરી હતી. 50,000 રૂપિયાની લાંચ માંગી હતી અને ફરિયાદીએ ACBને જાણ કરતા એન્ટી કરપ્શન બ્યુરોએ છટકું ગોઠવ્યું. છટકામાં કઈ રીતે Mehsanaના સતલાસણાનો મામલતદાર કચેરીમાં કામ કરતો આ લાંચીયો અધિકારી ઝડપાઈ ગયો છે, તેને રંગે હાથ ઝડપી પાડવામાં આવ્યા છે, જેના કારણે જેટલા પણ લાંચ લેતા સરકારી બાબુઓ છે તેમનામાં પણ ફફડાટનો માહોલ જોવા મળી રહ્યો છે.